અમદાવાદ વિમાન દુર્ઘટનાનું કારણ આખરે જાહેર થયું છે. બસો સિત્તેર લોકોનો જીવ લેનારી અમદાવાદ વિમાન દુર્ઘટનાની એએઆઈબીએ તપાસ કર્યા બાદ પ્રારંભિક રિપોર્ટ જાહેર કર્યો છે, જે મુજબ વિમાનના બંને એન્જિન બંધ થવાને કારણે આ અકસ્માત થયો હતો. ટેકઓફ બાદ બંને ફ્યુલ સ્વિચો એક પછી એક બંધ થઈ જતા એન્જિન પણ બંધ થયા હતા. કોકપીટ રેકોર્ડિંગ મુજબ એક પાયલટે બીજા પાયલટને પૂછ્યું હતું કે શું તમે સ્વિચ બંધ કરી હતી? ત્યારે બીજા પાયલટે જવાબ આપ્યો હતો, ના. મહારાષ્ટ્ર સરકારે એક સદીથી વધુ જૂના તહેવાર ગણેશોત્સવને ગુરુવારે સત્તાવાર રીતે મહારાષ્ટ્રના રાજ્ય ઉત્સવ તરીકે ગણવાની જાહેરાત કરી છે. સરકારે ભારપૂર્વક જણાવ્યું કે આ ઉત્સવના સાંસ્કૃતિક વારસાને જાળવવા અને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. લોકમાન્ય તિલકે અઢારસો ત્રાણુંમાં ગણેશ ઉત્સવની જાહેર ઉજવણી શરૂ કરાવી હતી. ઓડિશાના ઝારસુગુડા જિલ્લામાં બાંગ્લાદેશી હોવાની આશંકાએ ચારસો ચુમ્માલીસ લોકોની તપાસ કરતા ત્રણસો પાંત્રીસ લોકો પાસેથી નકલી ભારતીય દસ્તાવેજો હોવાનું બહાર આવ્યું છે. તેમના આધાર કાર્ડ, મતદાર કાર્ડ અને અન્ય દસ્તાવેજોમાં તેઓ પોતે પશ્ચિમ બંગાળના રહેવાસી હોવાનું જણાવી રહ્યા હતા. હવે આગળ આ તમામ બાંગ્લાદેશીઓને પશ્ચિમ બંગાળ સરકારને સોંપવાનો નિર્ણય લેવાયો છે. વિદેશી મીડિયાને આડે હાથ લેતા ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે એક કાર્યક્રમમાં કહ્યું કે OperationSindoor દરમિયાન ભારતને જો નુકસાન થયું હોય તો તેની એક તસવીર બતાવો. ભારતે પાકિસ્તાનના નવ આતંકવાદી ઠેકાણા ધ્વસ્ત કર્યા તેનો ગર્વ છે. આ સ્થાનો પર નિર્ધારિત હુમલો હતો, એ સિવાય અન્ય કોઈ ઠેકાણાઓ પર હુમલો કર્યો નથી. દક્ષિણ ભારતના રાજ્યોમાં હિન્દી ભાષા સામે નફરતનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે તે વચ્ચે આંધ્રપ્રદેશના ડેપ્યુટી સીએમ પવન કલ્યાણે કહ્યું કે તેલુગુ ભાષા આપણી માતા જેવી છે, જ્યારે હિન્દી માસી જેવી છે. હિન્દીને શીખવાથી આપણી પ્રાદેશિક ઓળખ સામે કોઈ સંકટ ઊભું થતું નથી, તેના બદલે તેને નવી તકો તરીકે જોવી જોઈએ. હિન્દી ભાષા ભારતને જોડે છે. ગુરુવારે મોડી રાત્રે ભારતના પાડોશી દેશ મ્યાનમારના સાંગાઈમાં એક બૌદ્ધ મઠ પર હવાઈ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ત્રેવીસ લોકોના મોત થયા હતા. આજુબાજુના ગામડાઓમાંથી આશરે એકસો પચાસ જેટલા લોકો આ મઠમાં આશ્રય લેવા આવ્યા હતા, તે સમયે હુમલો કરાયો હતો. હુમલાખોરની ઓળખાણ બહાર આવી નથી. વર્ષ બે હજાર એકવીસથી મ્યાનમારમાં લશ્કરી બળવો થયા બાદ સતત ગૃહ યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળી રહી છે.
વેપાર કરારને અંતિમ સ્વરૂપ આપવા ભારતીય ટીમ હાલ અમેરિકાના પ્રવાસે છે. આ વચ્ચે એક અહેવાલ મુજબ અમેરિકા ભારત પર વીસ ટકાથી ઓછો ટેરિફ રાખી શકે છે, જે અન્ય એશિયન દેશો કરતાં ઓછો છે. ડોનાલ્ડ ટ્રમ્પે અત્યાર સુધીમાં લગભગ વીસ દેશો માટે ટેરિફનો દર જાહેર કરી દીધો છે. સેનાએ અમરનાથ યાત્રાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ઓપરેશન શિવ શરૂ કર્યું છે અને ગુફા મંદિર અને અન્ય સંબંધિત સ્થળો તરફ જતા બંને માર્ગો પર આઠ હજાર પાંચસોથી વધુ સૈનિકો તૈનાત કર્યા છે. અમરનાથ ગુફાની આડત્રીસ દિવસની યાત્રા ત્રણ જુલાઈએ બે માર્ગો દ્વારા શરૂ થઈ હતી. આ અનંતનાગ જિલ્લામાં પરંપરાગત અડતાલીસ કિલોમીટર લાંબો નુનવાન પહલગામ માર્ગ અને ગાંદરબલ જિલ્લામાં ચૌદ કિલોમીટર લાંબો બાલાતલ માર્ગ છે. આ યાત્રા નવ ઓગસ્ટે સમાપ્ત થશે. રાજકોટમાં યોજાતો સૌરાષ્ટ્રનો સૌથી મોટો ભાતીગળ લોકમેળો આ વર્ષે ચકડોળ વિના યોજાશે. કડક નિયમોના કારણે યાંત્રિક રાઇડ ધારકોએ ફોર્મ ન ભરતા તંત્ર દ્વારા નિર્ણય લેવાયો છે. વહીવટી તંત્ર દ્વારા ફોર્મ ભરવા માટે અપાયેલી ત્રીજી મુદત પૂર્ણ થઈ ગઈ હોવા છતાં એક પણ યાંત્રિક રાઇડ ધારકે રસ દાખવ્યો નથી. આમ પચાસ વર્ષમાં પ્રથમવાર ચકડોળ વિનાનો મેળો લોકોને માણવો પડશે. રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આજથી શરૂ થઈ ગયો છે. આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી આપી છે. તેર જુલાઈ બાદ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધી શકે છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો એક તાલુકામાં વરસાદ નોંધાયો છે.